નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India Plus News.
Tarsali બંસલ મોલની સામે અમરશ્રદ્ધા સોસાયટીના ગેટ પાસે રાત્રિના 10એક વાગે એક મગરનું બચ્ચું 4થી 5 ફૂટનું આવી જતા ત્યાંના રહીશોએ શ્રી સાંઈ દ્વારકામાઈ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ જયેશ પટેલને જાણ કરતા તેઓ તેમની ટીમને લઈ સ્પોટ પર આવી પહોંચ્યા હતા. મગરને જોવા માટે લોકોની ભીડ જામેલી હતી. તેમને તેમની ટીમને મગરની આજુબાજુ ગોઠવીને મગરને સારી રીતે રેસ્ક્યુ કરી લીધો હતો અને વન વિભાગને જાણ કરતા વન વિભાગની ટીમ નીતિનભાઈ સાથે સ્થળ પર આવી અને મગરને સારી રીતે પાંજરામાં મૂકીને સુરક્ષિત રીતે લઈ ગયા હતા. જયેશ પટેલે કહ્યું કે અમારી સંસ્થા આ મગરના રેસ્ક્યુમાં સાથ આપતા ત્યાંના રહીશોનો ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
તરસાલી બંસલ મોલની સામે અમરશ્રદ્ધા સોસાયટી આવેલી છે. તેના ગેટની પાસે એક કોર્પોરેશનનું એક ગાબડું પડેલું છે. એની બાજુમાં નાળું છે પાસે. તો અત્યારે લગભગ 10 વાગ્યા છે. સોસાયટીના રહીશો અવર જવર કરતા આ મગર અહીંયા ગાડી દેખાતા તેઓએ અમને ફોન કર્યો અને અહીંયા ગાડી અમે આવીને અમારા મિત્ર અંકુરભાઈ અહીંયા પહોંચી ગયા સૌથી પહેલાં અને લોકોને કીધું કે ખાલી દૂર ઊભા રહો અને દરેકે સહકાર આપ્યો છે. સોસાયટીના આ બધા સ્થાનિકોએ સહકાર આપીને અહીંયા ગાડી શાંતિથી ઊભા રહ્યા છે. મગરને ક્રોસમાં લઈને અમે આ મગરના બચ્ચાને, આ મગરનું બચ્ચું 4.5-5 ફૂટનું છે, સારી રીતે અમે પકડી લીધું છે. આ મગરને અમે કઈ હાનિ ના થાય એવી રીતે આને રેસ્ક્યુ કરી લીધું છે. સોસાયટીના રહીશોએ નજીકથી મારા ખ્યાલથી પહેલી વાર મગર જોયો હશે. મગરો આયા હશે પણ પહેલી વાર જોયો હશે. અત્યારે આપણે પૂરમાં એકચ્યુઅલી બધાએ મગરો માટે બહુ આમ દહેશત પામી ગઈ હતી કે મગરો મગરો. અમે અમારું ટ્રસ્ટ છે શ્રી સાંઈ દ્વારકામાઈ ચેરિટેબલ ટ્રસ્ટ, આ અમારી ટીમ છે. આપણા વિસ્તારની અંદર અમે કાર્યરત છે. ઘણા કદાચ અમારા વિડીયો બી કદાચ જોવામાં આવ્યા હશે તમને લોકોને. સરીસૃપ જ્યાં પણ દેખાય, તમારી સોસાયટીમાં હું આવ્યો છું, સાપ પકડવા બી ઘણી વાર આવ્યો છું. તો આપ લોકોને ખાસ એવું કહેવા માંગીએ છીએ અમે લોકો કે જ્યારે બી આવા સરીસૃપો જે પશુઓ દેખાય, વન્યજીવ, તો બસ એને તમે મારો ના અને તમે ગભરાવ ના. એને સારી રીતે અમારા જેવાને અને વન વિભાગને સંપર્ક કરો કે આવે ના ત્યાં લગી ખાલી ડિસ્ટન્સ બનાવીને ઉભા રહો, તો આ અફરાતફરી નહીં કરે. અને આને બચાવવું એ આપણા બધાનો ધર્મ છે. મગરો નીકળ્યા છે તો આપણા વડોદરામાં આપણે ડરી ગયા છે, પણ ખરેખર આખા વડોદરાની અંદર આજ લગીન અત્યાર લગીનનો આંકડો છે 60 એક મગર બધેથી રેસ્ક્યુ થયા છે અને મોટા મોટા 16 ફૂટ લગીનના મગર બહાર નીકળ્યા છે, 14 થી 16 ફૂટના. પણ કોઈ બી મગરે તમે સાંભળ્યો છે કોઈને બી ખેંચ્યો નથી, કોઈ મગરે કોઈને પકડી નહીં લીધો. આટલા પાણીમાં લોકો ફસાયા છે. અમે લોકો પૂરની અંદર બી કામ કર્યું છે, અમે લોકો ડિઝાસ્ટરમાં હતા, અમે બધા જ કામ કર્યા છે અને અમે લોકો કરીએ છીએ. તમારા સાથ સહકારથી આ બધું શક્ય છે. એટલે રહેણાંક વિસ્તારોની અંદર અત્યારે એવું છે કે આપણે આ લોકોનો વિસ્તાર નાનો થયો છે, આપણે એમના વિસ્તારમાં આવ્યા છે, પણ જ્યારે બી આ આવું કશું બને તો બસ ખાલી ધ્યાન રાખો અને સાચવો અને અમારા જેવાને બોલાવો. બસ આને સારી રીતે આપણે રેસ્ક્યુ કરીને આને સાચવીએ. આપણી દુનિયામાં આપણું નામ છે મગરો માટે કે આપણે હ્યુમનની જોડે આ મગરો પહેલા રહે છે. ફ્લોરિડા પછી આ બીજો નંબર આપણો આવે છે કે જે આપણી નદી વિશ્વામિત્રી છે ને માનવ વસ્તી એટલે આપણી વચ્ચેથી મધ્યથી રહે છે, શહેરની મધ્યસ્થથી નીકળી રહી છે. અને આ મગરો કશું કરતા નથી, એ આદિ થઈ આપણી જોડે ટેવાયેલા છે. એટલે બસ આને સાચવીએ અને આને સાચવીને તમારા લોકોનો હંમેશા સાથ સહકાર લે. ફરી આ અમર કૃપા સોસાયટીનો અને આજુબાજુના રહેણાંક વિસ્તારોના રહીશોનો ધન્યવાદ કરું છું કે આને બચાવવા માટે એ લોકોએ સાથ સહકાર આપ્યો.